S K twenty four Gujarati news, હંમેશા સત્યની પડખે.
સાબરકાંઠાના વડાલીનો બનાવ. બેતાલીસથી વધુ વ્યક્તિઓના ખાનગી બેંકોમાં એકાઉન્ટ. વ્યક્તિઓની જાણ બહાર સેવિંગ અને ડેમિટ એકાઉન્ટ ખુલ્યા. બે હજાર સોળથી એકાઉન્ટ હોવાનું આવ્યું ધ્યાને. લાખો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન પણ ખાતામાં થયા. વડાલીના વિવિધ લોકોએ પોલીસ મથકે આપી લેખિત રજૂઆત. લેખિત રજૂઆતમાં સ્થાનિક ચાર લોકોના નામનો ઉલ્લેખ. વડાલીમાં લાખો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયા હોવાનું ખુલતા હડકંપ. વડાલી પોલીસ મથકે લેખિત રજૂઆત કરાઈ. પોલીસ તંત્ર દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો. વધુ માહિતી માટે ફોનલાઈન પર જોડાયા છે પ્રતીક સગર.
સંજય વાત કરું છું એસકે ટ્વેન્ટી ફોર ગુજરાત ન્યૂઝમાંથી.
હા, બોલો.
જે તમે જે આક્ષેપ કર્યા છે એમને ટૂંક સમય પહેલાં કે તમારા નામથી એકાઉન્ટ ખુલી ગયા, એમાં લાખોનું ટર્નઓવર થયું છે, શું કહેવું છે એ બાબતે તમારું?
હમ એકચ્યુઅલી સાહેબ, શું છે કે અમારા સમાજ થ્રુ અમને કીધેલું હતું. અમે જાણ થતા અમે એમને બોલાવવામાં આવ્યા.
હમ
અમારા સમાજના વ્યક્તિઓ જ હતા. એટલે એમને પાંચસો સાહીઠ જણાના નામ બોલ્યા કે આ વ્યક્તિઓને અમે ભૂલથી ખાતો ખોલી ગાલ્યો છે એમની રજા સિવાય, બરાબર.
ઓકે. હમ ઓકે. હમ
એટલે અમે કીધું કે ભાઈ, અમે આ ખાતામાં ભવિષ્યમાં અમારા પર ટેક્સ આવે, કોઈ પણ થાય તો એ એના માટે અમે શું કરવું? એટલે એ બધા જવાબદારી લેતા.
હમ
મેં કીધું તમે જવાબદારી લો, પણ અમારો ખાતો ત્યાંથી ક્લિયર કરી આપો. તો અમને કશું કર્યું નહીં.
હમ
એટલે પછી અમે પોલીસ સ્ટેશન જાણ કરી, અમદાવાદ પોલીસ સ્ટેશન જાણ કરી, વડાલી પોલીસ સ્ટેશન જાણ કરી અને એની તપાસ મુકાઈ.
બરાબર. હમ
તેમાં લગભગ જેટલા એ અરજી આપી હતી એમનો એનો સ્ટેટમેન્ટ આપ્યો અને તેર જણાનો એમને પોતે અમને જોડે લઈને એને સ્ટેટમેન્ટ કાઢી આપ્યો, એકાઉન્ટ નંબર આપ્યા હતા એમને અમને.
હમ ઓકે. ઓકે.
અને એ સ્ટેટમેન્ટ એકાઉન્ટ નંબર ઉપરથી એમને અમે ચેક કરાવ્યું તો એક એક જણાને જેમાં ડીમેટ ખાતામાં સાત સાત એક લાખનું ટ્રાન્ઝેક્શન હતું ને, એમાં જેનું ખાતું ખોલાયું ને અને એક જ જણાનું બાવીસ લાખ નીકળ્યું.
હમ
એટલે અમને બધાને ડર લાગ્યો કે સાલું અમારામાં કેટલું હશે, કારણ કે આ બધાનું લગભગ ઘણાનો ખાતા ખોલ્યા છે, અમારા પાસે એવિડન્સ નથી.
બરાબર.
એમને એ વખતે એવિડન્સ એમના જોડે જ રાખ્યા. અમે વિશ્વાસ હતો કે મેં કીધું આ તો સમાજમાં બોલેલા છે એટલે આ મને ક્લિયર કરી આપશે. પછી એમને કહી દીધું કે ભાઈ, અમે આ એવિડન્સ અમારા પાસે છે નહીં, ડોક્યુમેન્ટ અમે બાળી કૂટ્યા છે ને આમ છે ને તેમ છે, એ રીતે વાત કરી.
હમ
અમે એકાઉન્ટ નંબર બીજાના માગવા ગયા હતા એટલે, અને એ અત્યારે મને એકાઉન્ટ નંબર આપતા નથી.
બરાબર. ઓકે, તમને શું લાગે છે કે કેટલું ટ્રાન્ઝેક્શન થયું હશે બધા એકાઉન્ટોમાંથી ટોટલ?
લગભગ આ તો આ બજારની વાત પ્રમાણે તો આ બસો ત્રણસો કરોડનું કૌભાંડ બોલે છે.
પણ આજે આપણે જ્યાં સુધી સ્ટેટમેન્ટ ના આવે ત્યાર સુધી તો આપણે કહી જ ના શકીએ કેટલું બેંકમાં ટ્રાન્ઝેક્શન. પણ લગભગ એક એક ખાતામાં વીસ એક લાખ રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરેલું છે. એમને મને નવ જણાના ખાતા બતાવ્યા હતા, એમાં બે બે વર્ષનું કર્યું હતું, તો એ બે બે વર્ષના અંદર સાતથી આઠ લાખ દસ લાખ એટલું હતું.
ઓકે.
પણ જેનું ફર્સ્ટ એક જણાનું નીકળ્યું એ બે હજાર સોળ થી લઈને બંધ કર્યું ખાતું ત્યાર સુધીનું એક જણાનું બાવીસ લાખ નીકળ્યું.
હમ હમ.
એટલે અમે એવરેજ વીસ લાખ પકડીને બેસીએ ને તો પાંચસો સાહીઠ ખાતા ખોલેલા છે એમને. એ એમને કબૂલેલું છે સમાજમાં.
ઓકે. ઓકે.
અમારા સમાજના વાણીમાં જે હતું ને, એટલે સમાજ થ્રુ પતાવતા હતા, એટલે સમાજમાં અમને પાંચસો સાહીઠ જણાના નામ બોલ્યા હતા.
હમ હમ.
પણ અત્યારે હાજરમાં મને નામ યાદ છે નહીં, ને બીજા બધા એમના જોડે સગાવાલા છે, ઘરના વ્યક્તિઓ છે, એમના ખાતા ખોલ્યા છે.
ઓકે. હવે તમને આમાં જાણ કઈ થઈ હતી કે તમારા એકા એકાઉન્ટ ખુલી ગયા છે? તમને જાણ કઈ રીતે થઈ?
હા, એટલે એમાં એકચ્યુઅલી હા, ના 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 નોટિસ નથી આવી સાહેબ.
કોઈ ઇન્કમ ટેક્સની નોટિસ આવી હતી કે પછી?
એમાં શું થયું કે એક બે જણાના થોડા ઇસ્યુ બન્યા લોન બાબતમાં, એટલે પછી એમને થોડું ચેક કરાવી પાન કાર્ડ થી, એમ પાન કાર્ડ ચેક કરાવડાવી.
ઓકે. હમ હમ.
એટલે પાન કાર્ડ ચેક કરાવવામાં એના આ ટાઈપનું નોટિસ દેખાય કે ભાઈ આમાં હું અમને ખાતામાં ડીમેટ એકાઉન્ટ ખોલેલો છે. એટલે પેલા વ્યક્તિઓ કદી જીવનમાં શેર માર્કેટ કરેલું ના હોય, એટલે એમનું ખાતું ખોલ્યું, એટલે એમને એના પરિવારના બે ત્રણ જણાનો ચેક કરાયો, એટલે બધા નીકળ્યો.
બરાબર. હમ હમ.
એટલે બધા સમાજવાળા પોતપોતાની રીતે ચેક કરાવવાનું ચાલુ કર્યા, એટલે લગભગ પચાસ સાઠ જણાનો ખાતો નીકળ્યો. એટલે બધાને એમ લાગ્યું કે આ બધું વધારે પડતો ખાતા ખોલેલા છે, એટલે બધા ચેક કરાવવા ગયા.
હમ હમ. બરાબર.
પછી આ સમાજમાં આ કેસ આવ્યો, એટલે સમાજમાં કેસ આવ્યો એટલે પછી સમાજના ઘડી આબા પોતે સામે આવી ગયા અને કે ભાઈ અમારી ભૂલ થઈ અને તમે બધા ચેક ના કરાવતા, અમે પાંચસો સાહીઠ જેવા અઠ્ઠાવન જેવા ખાતા ખોલ્યા છે, પાંચસો અઠ્ઠાવન કીધા એમને, ને એમના નામ રજૂ કરે એમને સમાજમાં કે આટલા જણા ખાતા ખોલ્યા છે, એને ખાતા અમે બંધ પણ કરી દીધા છે.
હમ. ઓકે. ઓકે.
આ છેલ્લા બે મહિનામાં એમને બંધ જ કરી દીધેલા છે.
આ તમે જે ચાર લોકો પર આક્ષેપ કર્યા છે એ ચાર લોકો છે કોણ?
હમ અમારા સમાજના જ છે.
તમારી સમાજના જ છે?
હા,
ઓકે ઓકે, ઠીક છે. આભાર માહિતી આપવા બદલ.
ઓકે.